જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આપણે આવી ગયા છે મિત્રો ઉમરેઠની અંદર. અહીંયા છે મારી પાછળ જોઈ શકો છો રોયલ લાઇવ ઢોકળા છે. આજે આપણે સરસ મજાના આપણે આપણી ચેનલ પર પહેલી જ વાર મિત્રો લાઇવ ઢોકળા લઈને તમારા માટે આવી ગયા છે. મિત્રો લોકેશનની વાત કરું તો લોકેશન છે અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો આ ઉમરેઠ નડિયાદ રોડ છે, આ ઓડ ચોકડી કહેવાય અને અહીંયા જે લાલ દરવાજાની સામે જ અહીંયા આવેલું છે રોયલ લાઇવ ઢોકળા. ચાલો તમને આજે સરસ મજાના ઢોકળા તમને ટેસ્ટ કરાવું. તો ચાલો મિત્રો, તો મિત્રો આપણે આવી ગયા છે રોયલ લાઇવ ઢોકળા, જોરદાર. અહીંયા क्या नाम है भैया आपका?
करण भाई।
करण भाई, और यहाँ पे क्या चीज बनाते हो और क्या बेचते हो और क्या टाइमिंग है वो सब बता दो।
यहाँ सुबह से लेके 8 से लेके 8 तक, 8 बजे तक रहता है। और यहाँ पे व्हाइट ढोकला और पीला ढोकला दोनों दोनों बनता है।
अच्छा, और लोकेशन की बात कर दो।
लोकेशन है डाकोर रोड है और लाल दरवाजा कुसुमवाड़ी के ठीक सामने रोयल लाइव ढोकला के नाम से।
अच्छा, तो एक बढ़िया सी हमारे लिए एक डिश बना दो, हमारे व्यूअर मित्रों को बता दो कि સ્ટીમ મશીન છે, ગરમા ગરમ. જો મિત્રો અહીંયા લાઈવ ઢોકળા તમને જો વ્હાઈટ, સફેદ ને પીળા બંને ઢોકળા અહીંયા લાઈવ ની અંદર તમને મળી જવાનું છે મિત્રો. और પ્રાઇસિંગ ક્યાં है इसकी?
20 रुपये एक डिश का, 20 रुपया।
એક ડીશના 20 રૂપિયા મિત્રો તમને મળી જવાના છે. જો મસ્ત ધાણા નાખી દીધા છે ઉપર, મસ્ત મરચું આવી ગયું છે જોરદાર, તેલ નાખી સિંગ તેલ મિત્રો, પ્યોર સિંગ તેલ આવી જવાનું છે ઉપર મિત્રો. और किसी को पार्सल चाहिए तो पार्सल का कोई चार्ज है?
नहीं, कोई चार्ज नहीं, ये पार्सल है, कोई चार्ज नहीं। 20 ml का डब्बा है, इसमें अच्छे है।
તો માત્ર 20 રૂપિયાની અંદર તમને અહીંયા પાર્સલ પણ મળી જવાનું છે, એનો પણ મિત્રો કોઈ ચાર્જ નથી. જો કટિંગ થઈ ગયા છે ને આપણે હવે ટેસ્ટ કરીશું ને ટેસ્ટ કરીને મિત્રો તમને જણાવીશું કે અહીંનો ટેસ્ટ કેવો છે અને શું જોરદાર આપણે કટિંગ કરે છે મિત્રો. જો અહીંયા તમને બંને પ્રકારના ઢોકળા મળી જવાના છે, વ્હાઈટ અને પીળા તમને બધા મળી જવાના અને ક્વોન્ટિટી પણ સારી એવી તમને 20 રૂપિયાની અંદર મળી જવાની છે. આ 20 રૂપિયાની ડીશ, એ 20 રૂપિયા की ડીશ.
हाँ, 20 रुपये।
જો મિત્રો 20 રૂપિયાની ડીશ, ક્વોન્ટિટી પણ એવી સારી એવી મળી જવાની છે. અને ચટણી કઈ કઈ આવવાની છે આપણે એની જોડે એ પણ બતાવી દો આપણે.
की है वो लहसुन की।
ये लहसुन की है
આ લસણની મિત્રો ચટણી આવી જવાની છે. જો, પ્યોર લસણની ચટણી.
और ये सिंगदाना है।
અને આ સિંગદાણાની ચટણી છે, પીળી જે ચટણી છે, સિંગદાણાની ચટણી આવી જવાની છે. જોરદાર મિત્રો, જો જે સુગંધ આવે છે ને સિંગદાણાની, જોરદાર મસ્ત મોજ પડી જાય. બે ચટણી નાખીને જે આપણે ખાઈશું ને તો ટેસ્ટ કરીશું આપણે. એક જ મિનિટ મિત્રો, તમને પાર્સલ માટે જો અહીંયા ચટણી પણ પેકિંગ રેડી મળી જવાની છે. અહીંયા બેસીને પણ સરસ મજાની વ્યવસ્થા છે, બેસીને અહીંયા તમે ખાઈ શકો છો. બેસવાની પણ વ્યવસ્થા છે જોરદાર અને ચટણી પણ તમને મિત્રો અનલિમિટેડ મળી જવાની છે. તો હવે આપણે ટેસ્ટ કરીશું અને એનો ટેસ્ટ તમને જણાવી દઈશું. ચાલો મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છે ઉમરેઠની અંદર સરસ મજાના લાઈવ ઢોકળા. અહીંયા જે સિંગદાણાની ચટણી અને અંદર છે લસણની ચટણી, બંને મિક્સ કરીને. હા હા, જોરદાર મિત્રો, એક નંબર ઢોકળા છે. જે લસણની ચટણી અને સિંગદાણાની ચટણી એ જોડે થઈ એક નંબર છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. મળીએ એક નવા વિડીયો સાથે. તો જય મહારાજ, જય માતાજી.